સામવેદી શ્રીમાળી બ્રાહ્મણ સમાજ દ્વારા ભુજ ખાતે ભવ્ય ચતુર્થ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મહાલક્ષ્મી ધામ ખાતે સૌમ્ય અને સાનંદ વાતાવરણમાં યોજાયો હતો. યુવક મંડળના પ્રમુખ અને તેમની ટીમે સન્માન સમારોહની યોજનાની જવાબદારી સંભાળી હતી અને સંપૂર્ણ આયોજનને સફળ બનાવ્યું હતું. આ અવસરે અભ્યાસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર છન્નું જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું શુભાશીષ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, આગંતુકો, અભ્યાસાર્થીઓ અને તેમના પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ભાવિ પેઢીને ઉત્તમ અભ્યાસ માટે પ્રોત્સાહન મળે અને શિક્ષણ પ્રત્યે ઊંડો ભાવ વિકસે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોવાનું આયોજનકારોએ જણાવ્યું હતું.
મારું નામ જયેશ કેશવલાલ ઓઝા, સામવેદી શ્રીમાળી બ્રાહ્મણ સમાજ ભુજના ટ્રસ્ટી તરીકે તેમજ કારોબારીમાં સહખજાનચી તરીકે અત્યારે આપણો સામવેદી શ્રીમાળી બ્રાહ્મણ સમાજનો આ ચતુર્થ સરસ્વતી સન્માન છે. આગળ બે વર્ષ માતાજીના મંદિરનો આપણો જીર્ણોદ્ધાર કાર્ય ચાલતું હતું, તેમજ કોરોના કાળ હતો, તેથી આપણે બે વર્ષ સરસ્વતી સન્માનનો કાર્યક્રમ નહોતો કર્યો. આ વખતે ભગવતીની કૃપાથી યુવક મંડળના પ્રમુખ, મંત્રી તેમજ યુવક મંડળની કારોબારી યુવા વર્ગે તન, મન અને ધનથી સામવેદી શ્રીમાળી બ્રાહ્મણ સમાજના સરસ્વતી સન્માન માટેની તન તોડ મહેનત કરી છે. તેમજ મોટી બોડીની અંદર અમારા પ્રમુખ શ્રી દીપકભાઈ વાલજીભાઈ ત્રિવેદી, અતુલભાઈ કાંતિલાલભાઈ વ્યાસ, તારાચંદભાઈ પુરોહિત ઉપપ્રમુખ તેમજ કારોબારીના તમામ સભ્યો એ પણ આની અંદર ખૂબ તન, મન અને ધનથી જ્ઞાતિની સેવા કરેલી છે. આજનો આ કાર્યક્રમ ખરેખર તો અમારી મોટી બોડીની અંદર તો બધે મોટા માણસો એટલી દોડાદોડ ન કરી શકે, પણ ટૂંક સમય આપણે આપ્યો હતો વિદ્યાર્થીઓ માટે. એમાં આપણા જ્ઞાતિના છન્નું તેજસ્વી તારલાનું આજે આપણે મા ભગવતીના ઉપાસક એવા સરસ્વતી દેવીના ભક્તો, બાળકો, વિદ્યાર્થીનું આજે આપણે સમાજની અંદર એમનું સન્માન કરેલું છે તથા ભગવતી મહાલક્ષ્મીના મંદિર માટેનું તેમજ જ્ઞાતિજનો બોડી સંખ્યાની અંદર આપણા સમાજને સાથ અને સહકાર આપેલ છે. તેમજ તે છતાં પણ હું મારા અંતઃકરણથી યુવક મંડળના પ્રમુખ, મંત્રી અને બોડી તેમજ મોટી બોડીના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખશ્રીઓનું ખાસ ખાસ હું ધન્યવાદ આપું છું અને જે એ લોકોએ મહેનત કરી છે એ મહેનતની પણ હું શરણ્ય પ્રશંસા કરું છું કે ભગવતી આવા કાર્યો આપણા જ્ઞાતિ દ્વારા સતત થયા કરે અને મા ભગવતીની ઉપાસનાનું સંચાલન દર વર્ષે આપણે ભગવતીની કૃપાથી સરસ્વતી સન્માન કરીએ એવી મહાલક્ષ્મી મા પાસે આપણે આશીર્વાદ માગીએ છીએ.